હલો, કેમ છો? દિવાળીના દિવસો છે, ક્યારેક ક્યારેક એવું થાય કે બહુ ઇઝી વેમાં કોઈ મીઠાઈ બનાવવી હોય તો તમે પણ બનાવી શકો, તમારા બાળકો પણ બનાવી શકે, તમારા હસબન્ડ પણ બનાવી શકે. એટલો ઇઝી એવો બ્રેડનો હલવો બનાવીશું.
સૌથી પહેલાં 5થી 6 નંગ જેટલી બ્રેડ લેવાની છે. વ્હાઈટ બ્રેડ, બ્રાઉન બ્રેડ કંઈ પણ લઈ શકો છો. એના ટુકડા કરી અને મિક્સીમાં પલ્સ મોડ ઉપર એને 3થી 4 વખત ચર્ન કરશો એટલે આવા સરસ મજાના ફ્રેશ બ્રેડ ક્રમ્સ રેડી થઈ જશે. હવે એને એક બાજુ રાખીએ. એક પોટમાં અડધો કપ દૂધ અને અડધો કપ પાણી ગરમ કરવા મૂકીશું. એની અંદર અડધો કપ શુગર લઈશું. એને બરાબર ગરમ કરવાનું છે, કોઈ ચાસણી બનાવવાની નથી. શુગર ઓગળે એટલી વાર સુધી એને ઉકાળવાનું છે. ત્યાર પછી 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર અને થોડા કેસરના તાંતણા ઉમેરીશું. 2 મિનિટ માટે એને હજી ગરમ થવા દઈશું. ગેસ પરથી એને ઉતારી લઈએ. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં 2થી 3 ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે એની અંદર જે બ્રેડ ક્રમ્સ તૈયાર કર્યા છે એ એડ કરીશું અને એને સતત હલાવતા જવાનું છે અને આ રીતે એનું રોસ્ટિંગ કરવાનું છે. થોડું ગોલ્ડન યલો કલર થાય એટલે બ્રેડ ક્રમ્સ શેકાઈ ગયા છે. આ રીતે વચ્ચે સેજ જગ્યા કરી 1 ચમચી ઘી મૂકીશું. એની અંદર કાજુ, બદામ, પિસ્તા, નટ્સને આ રીતે ટુકડા કરી રોસ્ટ કરીશું. એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી રેઝિન્સ દ્રાક્ષ ઉમેરીશું અને એને પણ આ રીતે રોસ્ટ કરી લઈશું. હવે બધું સરસ રીતે મિક્સ થાય એ રીતે એને સરસ મજાનો સ્ટર આપી દઈશું. આ રીતનો કલર થવો જરૂરી છે. ત્યાર પછી જે પાણી, દૂધ, સાકર અથવા શુગર, કેસર અને ઇલાયચીવાળું લિક્વિડ છે એ આની અંદર એડ કરવાનું છે અને ફરી એક વખત એને ધીમા તાપે કૂક થવા દેવાનું છે. બ્રેડ છે ઓલરેડી કૂકડ હોય એટલે 2 મિનિટથી વધારે સમય લાગતો નથી. તો રેડી છે બ્રેડનો હલવો. એને ગરમા ગરમ સર્વ કરીશું.